સાથીઓને વિનંતી કરીશ, હરેશભાઈ સાવલિયાને ફુલહાર પહેરાવી અને સન્માનિત કરશે. જુનાગઢ જિલ્લા પ્રમુખ હરેશભાઈ સાવલિયાનું સન્માન થઈ રહ્યું છે. જોરદાર તાલીઓના નાદ સાથે સન્માનને પણ વધાવીએ. ત્યારબાદ અમારા એવા જ સંગઠનના સાથી અને સતત કાર્યશીલ એવા જયસુખભાઈ પાઘડાળ આપણી વચ્ચે ઉપસ્થિત છે. હું હિરેનભાઈ કમાણી અને રમેશભાઈ કલોલાને વિનંતી કરીશ, તેમને ફુલહાર પહેરાવી સન્માનિત કરશે. જયસુખભાઈ પાઘડાળ, હિરેનભાઈ કમાણી અને રમેશભાઈ કલોલા એમને ફુલહાર પહેરાવીને સન્માનિત કરશે. જોરદાર તાલીઓના નાદ સાથે વધાવીએ. આજના આ ઈવનગર ગામના આંગણે ત્યારબાદ અમારા જામકા તાલુકા પંચાયતના સદસ્ય કૈલાસભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત છે. એમના સન્માન માટે હું પરેશભાઈ બજાણીયા અને કાંતિભાઈ ખોડાને વિનંતી કરીશ કે ફુલહાર પહેરાવી અને કૈલાસભાઈને સન્માનિત કરશે. અમારા જામકા તાલુકા પંચાયતના સભ્ય એવા કૈલાસભાઈનું સન્માન થઈ રહ્યું છે. જોરદાર તાલીઓના નાદ સાથે સન્માન પણ વધાવીએ. આજના આ સ્વાગત જનસભામાં જ્યારે આપ સૌ ગ્રામજનો જ્યારે ઉપસ્થિત છો ત્યારે ખાસ કરીને નજીકનું જ વિધાનસભા એટલે કે જુનાગઢની બાજુની વિસાવદર વિધાનસભા અને એમના લોકલાડીલા ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા જ્યારે આપણી વચ્ચે ઉપસ્થિત છે ત્યારે આજના કાર્યક્રમમાં આપણી વચ્ચે એવા જ અમારા ગુજરાત પ્રદેશના મહિલા મોરચાના પ્રમુખ બેન શ્રી રેશમાબેન પટેલ આપણી વચ્ચે ઉપસ્થિત છે. બેનને વિનંતી કરીશ કે આજના આ જનસભાને અનુરૂપ પોતાનું પ્રવચન આપશે. બેન શ્રી રેશમાબેન પટેલ, જોરદાર તાળીઓ.
આમ તો ઘણી વખત બોલું છું કે સંત સુરા અને સાવજની આ ભૂમિ છે અને અહીંથી ક્રાંતિના ઇતિહાસ તો લખાયેલા છે ને ફરી વિસાવદરે ઇતિહાસ રચ્યો અને એવા જ ગોપાલભાઈ ઇટાલિયા આપણી વચ્ચે ધારાસભ્ય બનીને આપણી વચ્ચે છે, ત્યારે આ જુનાગઢની વિધાનસભાની ધરતી ઉપર ભાઈ શ્રી આપનું સ્વાગત છે. સાથે સાથે હરેશભાઈ, કૈલાસભાઈ, હરિભાઈ, આ બાજુ પ્રવીણભાઈ, ભૌતિકભાઈ, બેન શ્રી પુષ્પાબેન, મોણપરાભાઈ અને દિનેશભાઈ, અને આ બાજુ વડીલો બેઠા છે, માફ કરજો, ત્યાં સુધી દરેક વડીલોનું મંચ ઉપર બેઠેલા અને સામે જે ક્રાંતિકારી બેઠા છે એ દરેકને નતમસ્તક વંદન કરું છું. સાથે સાથે અહીંયા ઝાંસીની રાણી જેવી બહેનો બેઠી છે, એટલે એના માટે જોરદાર તાળીઓથી એનું સ્વાગત કરો.
કારણ કે આ બહેનો છેલ્લા 2 દિવસથી આ બહેનો સાથે અમે સંઘર્ષ કરીએ છીએ. વાત હું ત્યાંથી શરૂઆત કરીશ દાદા, કારણ કે યુવનગરની ધરતી ઉપર 2 દિવસ પહેલા મારે આવવાનું થયું. પુષ્પાબેનનો ફોન આવ્યો કે બેન તમારે આવવું જ પડશે, કે અહીંયા અમારી સાથે બહુ ખોટું થઈ રહ્યું છે. જે રોજમદાર શ્રમિકોને લઈને જે પ્રશ્નો હતા એને લઈને અમે કૃષિ મંત્રી આવતા હતા, તો અમે અહીંયા યુવનગરથી આગળ જ આપણે એનઆરસીજી છે એમાં રજૂઆત કરવા ગયા, તો ત્યાં અમને રજૂઆત તો ન કરવા દીધી, પણ ડબ્બામાં ભરીને લઈ ગયા. એટલે ત્યારથી આ બહેનો, અમે આજે પણ કલેક્ટર ઓફિસે ગયા હતા, એટલે આ ગામની આ ક્રાંતિકારી બહેનોને હું નતમસ્તક વંદન કરું છું જે વર્ષો સુધી લડે છે. અને આજે ગોપાલભાઈ આવ્યા છે તો પુષ્પાબેન, આપણે તમારી જે રજૂઆત છે એ આપણે ગોપાલભાઈને પણ તમે જે કરવાના છે તમારા કાગળ ઉપર કરી દેજો, જેથી કરીને અવાજ ગુજરાતની એ ધરા ઉપર ગુંજે અને આ મારી માતાઓ બહેનો અને જે ગુજરાતના શ્રમિકો છે, જે પીડિત શ્રમિકો છે, જે કોન્ટ્રાક્ટ પદ્ધતિને લઈને પણ હેરાન પરેશાન છે, એને પણ ન્યાય મળે. અને વાત મારે એ કરવી છે કે આજે આમ આદમી પાર્ટીને ઘણો બધો પ્રતિસાદ મળી રહ્યો છે. અમે લોકો તો કાંઈ નથી, એક સૈનિકો છીએ, તમારા આશીર્વાદથી અહીંયા ઊભા છીએ અને માથા ધરીને જ હાલીએ છીએ, કફન માથે બાંધીને હાલીએ છીએ, કોઈની બીક નથી. એટલે ખાસ હું તો અહીંયા તમને ખુલીને કહીશ કે હવે પરિવર્તન લઈ આવવાનું છે, હવે આ ભાજપને ઘર ભેગું કરવાનું છે. અને હમણાં જ આ ગામમાં 6 વાગે અમે આવ્યા ત્યારે થાંભલો પડી ગયો હતો ને, એટલે અહીંયા એક દાદાએ એમ કીધું કે જૂનો થાંભલો પડી ગયો. એટલે મેં કીધું આપણે વિધાનસભામાં ઘણા જૂના થાંભલા પડ્યા છે, એને પાડી દેજો, આ વખતે ઘર ભેગા કરજો. આ એટલા માટે કેવું પડે છે કે હવે થાકી ગયા છે, પ્રજા થાકી ગઈ છે, ખેડૂતો થાકી ગયા છે, માતાઓ બહેનો થાકી ગઈ છે, યુવાનો બેરોજગાર દરેક થાકી ગયા છે. અને શું કામ કેવું પડે? આ ખેડૂતો છે, પરસેવાની કમાણીએ તડકે જઈ વાગા વળી વરસાદ આવતો હોય, તડકો હોય, ખેતરોમાં ઢેફા ભાંગીને ધાન ઉગાડે ને ઈ ધાનનો જ્યારે ભાવ નથી મળતો ને એની અમે પીડા લઈને નીકળ્યા છીએ, એની અમે વેદના લઈને નીકળ્યા છીએ. આ એની વેદના છે. આ માતાઓ બહેનો નાની નાની મૂડી ભેગી કરી અને આ છોકરાઓ માટે ભેગી કરે કે મારો છોકરો 10મામાં આવશે, મારો છોકરો 12મામાં આવશે, એના માટે ભેગી કરે છે. કારણ કે શિક્ષણ મોંઘું કરી નાખ્યું છે. પ્રાથમિક શાળાઓમાં આજે આપણા કોઈના છોકરા ભણાવે એવો આપણે વિશ્વાસ નથી રહ્યો. એટલે અમે એ લડાઈ લઈને નીકળ્યા છીએ કે આપણે શિક્ષણ મફત મળવું જોઈએ, મળવું જોઈએ ને, કે હજી આપણે હજારો રૂપિયા ભરવા જ છે. જો ન ભરવા હોય ને તો હવે આપણે અહીંથી ભાજપનો કાંઠો કરવો પડશે. આ એની લડાઈ છે. અમે આ મંચ ઉપરથી ઘણી બધી વાર કહીએ છીએ કે અમે પરિવર્તન લઈને નીકળ્યા છીએ, એટલે પરિવર્તનમાં અસંખ્ય પરિવર્તન આવે. જ્યારે આ દાદા જેવા જેના ખીચામાં પૈસા નથી હોતા, આપણે બધાને ખબર છે, વીઘો નાનો થઈ ગયો, થઈ ગયો ને, પછી ગમે એ સમાજનો હશે, વીઘો નાનો થઈ ગયો, અને વીઘા નાના થયામાં તો દીકરી નથી મળતી.
એમાં દીકરીઓ નથી મળતી. અહીંયા બધાને ઊંચા કરીએ તો કાવડીએ પાંચ ખરે એમ નથી, આવી પરિસ્થિતિ કરી નાખી છે. એટલે ખાસ કરીને જ્યારે અમે કહીએ છીએ કે જ્યાં પરિવર્તનની લડાઈ છે તો શું કામે છે, તો કે ભાઈ તમે દવાખાને જાઓ ને લાખો રૂપિયા ન ભરવા પડે ને એની લડાઈ લડીએ છીએ. આ એની લડાઈ લડીએ છીએ કે મોતિયાના ઓપરેશન કરવા સરકારી દવાખાનામાં જઈએ, સવારમાં છાપા વાંચો એટલે શું આવ્યું હોય કે આખું વહી ગઈ. આ એની લડાઈ લડીએ છીએ કે તમે જે અમારા ટેક્સના પૈસે અમને નથી આપતા, અમને સગવડો નથી આપતા, આ એની લડાઈ છે. એટલે વડીલો, આ જે લડાઈ લડવા આવ્યા છીએ ને, આ ભાજપના જેટલા પણ જૂના કાઠલા છે ને કટાઈ ગયેલા, એ બધાને ઘર ભેગા કરવા પડશે. અને શરૂઆત આ હિવનગરથી કરજો. હમણાં ઇલેક્શન આવશે, તાલુકા પંચાયત આવશે ને, તો પરિવર્તન કરવાનું છે, એ હાકલ કરવા માટે આવ્યા છીએ. તો હાથ ઊંચા કરીને જો હાકલ કરો છો ને. અને અહીંયા કદાચ આગે આગે ક્યાંક કમળગટ્ટા બેઠા છે, અહીંથી જાઓ એટલે તમને કહે પણ ખરા કે હું બૂમ બરાડા પાડતા હતા. અને આ બૂમ બરાડા ઉપરથી મને તમને એક વાત કહેવી છે કે વિસાવદરમાં જે ભાઈ પેરિસ બનાવવા નીકળ્યા હતા ને, એક પ્રસંગ કહું છું, ખુલીને નહીં કહીશ, કારણ કે એ પ્રસંગ જે જગ્યાએ બન્યો ને ત્યાં આપણા જ ભાઈઓની રોજી રોટી વહી જાય જો ખુલીને બોલું તો. પણ આ તો મેં જે પ્રસંગ મારા હમણાં જ અમે જુનાગઢમાં આટા મારતા હતા અને અમને પેરિસ વાળા ભાઈના સગા મળી ગયા એક જગ્યાએ. એટલે આવી જ રીતે મારી માતાઓ બેઠી હતી અને અમે ત્યાં જઈને રોડ રસ્તા ખાડાની વાતો કરતા હતા. હું તમને મારી સાથે અમારી ટીમ સાથે જે પ્રસંગ બન્યો ને એ વાત કરું છું. પેરિસ વાળા ભાઈના સગા એટલે કે નજીકના સગા મળ્યા. નામ હું એટલા માટે નથી લેતી કે મારે એ જિલ્લાની રોજી રોટી ન ખોવી જોઈએ, પણ હું તમને બંધ મુઠ્ઠીમાં વાત કરી દઉં કે શું થયું. તો આવી માતાઓ બહેનો સાથે વાત કરતી હતી એટલે એમાંથી બેને ડોકું કાઢીને જોયું, ઈ કે તમે આમ આદમી પાર્ટી વાળાએ શું કરી દીધું? એટલે મેં પેલા જોયું, મેં કીધું આ બેનને ક્યાંક જોયા હોય, મેં કીધું. એટલે પેલા તો મેં સાંભળ્યું, મેં કીધું કોક પીડિત બેન હશે એટલે પૂછતી હશે. પછી મને લાઈટ થઈ અને પાછળથી ને જરા હોકાર આવ્યો કે બેન આ ઈ છે. એટલે મેં કીધું કે બેન તમે પેરિસ વાળાના ઘરેથી આવો છો, એટલે મારી બેન તમને હું જવાબ દઉં તો તમને આકરું લાગશે. કે ના ના તમે કહો કે તમે શું કરી દીધું. મેં કીધું જે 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 ભાજપ લોકો, તમારા લોકો અત્યાર સુધી ઠેકડા મારી મારી અને પેરિસની વાતો કરતા હતા ને, એને અમે ઘર ભેગા બેહાડી દીધા. એ આમ આદમી પાર્ટીએ કરી દીધું. એટલે પછી વિડીયો તો બની ગયો હોય ને, પછી ધમકીઓ આવી. આ બધા અહીંયા જે જુનાગઢની ટીમ બેઠી છે એને ધમકીઓ આવી કે વિડીયો વાયરલ ન કરતા, વિડીયો વાયરલ ન કરતા. અમે ન કર્યો, અમે વિડીયો વાયરલ ન કર્યો, કારણ કે જે જગ્યાએ પ્રસંગ બન્યો હતો ત્યાં એ ભાઈને ધમકીઓ આવી, એની રોજી રોટીનો સવાલ હતો. એટલે આ લોકો જે છે ને દબાવવાનું કામ કરે. અમારે તમારો વિડીયો વાયરલ કરીને શું કરવું? આખું ગુજરાત નહીં, આખો દેશ જાણે છે કે તમે કેટલા ખોટા કામ કરીને બેઠા છો. ભાજપના દરેક ખોટા કામ બધાને ખબર છે. તો અમારે તમારા પેરેસ વાળાના વીડિયો વાયરલ કરીને શું કરવાનું? અમારે ગોપાલભાઈ બનાવી દેશે ગોકુળિયું ગામ, અમારે તો એ જ જોઈએ છે. એટલે આ જે પ્રસંગ છે એના પરથી કહું છું કે જ્યારે જ્યારે ક્રાંતિ લઈને નીકળશો ને ત્યારે આવી ધમકીઓ પણ આવશે. તમારી રોજી રોટી ઉપર એ લોકો તરાપાય મારશે, પણ બીતા નહીં. કહી દેજો કે ડેફા ભાંગીને ધાન ઉગાડવા વાળો આ ખેડૂત છે, પાટું મારીને પાણી કાઢવા વાળો આ ખેડૂત છે. અમે સૌના બાપ છીએ, અમારો બાપ આ ભાજપ નથી. આ બોલવાની તાકાત રાખજો. અને ખાસ કરીને હવે વધારે વાત નથી કરતી, કારણ કે ગોપાલભાઈને આપણે સાંભળવા છે. મારી માતાઓ બહેનોને કહી દઉં કે બહેનો, આપણે એ મહિલા શક્તિ છીએ કે જે રોટલી ખવડાવી, ધાન ખવડાવી અને આપણે અન્નપૂર્ણા પણ બની શકીએ. અને આ એ જ દુર્ગા છે કે જે રાક્ષસોના વધ કરવા માટે માં દુર્ગા, માં કાલી પણ બની શકે. એટલે આપણે આ તાકાત ઊભી કરવાની છે. આપણે તલવારો લઈને માથાય વાઢવાના છે ને હાવેણો લઈને આ કમળગટ્ટાઓને ઘર ભેગા કરવાના છે. આ વાત કહેવા માટે આવ્યા છીએ. એટલે વિશેષ વાત નથી કરતી. દરેકને મારી એટલી જ વિનંતી છે કે આમ આદમી પાર્ટી અને અમે લોકો એક સામાન્ય પરિવારમાંથી આવીએ છીએ અને ક્રાંતિ લેવા માટે, ક્રાંતિની નીવ મૂકવા માટે, ક્રાંતિ કરી અને ગુજરાતને સારું બનાવવા માટે આવ્યા છીએ. તો અમારો સહકાર આપજો. આ માથા અમારા ભેગા હશે ને તો આ કમરગટ્ટા અમને કઈ નહીં કરી શકે, નહીતર જેલ ભેગા કરે છે તમને પણ ખબર છે. અમને બીક નથી, પણ તમારી શક્તિ હશે તો એને ખુરશી ઉપરથી ઉતારી દેશું. એ વાત કહેવા માટે આવ્યા છીએ. એટલે એ વાત સાથે મારી માતાઓ બહેનો માટે કહીશ કે બેટી મેં હિન્દુસ્તાન કી, ના ચલેગા કિસી કા જોર હમ પે, કાટ દેંગે હર વો સર જો ઉઠેગા મેરે ભાઈ બહેન કે ઓર. બોલો ભારત માતા કી વંદે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર રેશમાબેને સુંદર મજાની વાત અહીંયાથી રજૂ કરી અને આપણે સૌને એક આહવાન કર્યું કે આવનારા દિવસોમાં આપણે સૌ સાથે મળી અને આ પરિવર્તનની લહેરમાં સહભાગી થશું. આજનો આ દિવસ આપણા સૌ માટે ખુશીનો દિવસ છે અને ઈવનગર ગામના આંગણે વિસાવદરના લોકલાડીલા ધારાસભ્ય ખાસ ઉપસ્થિત છે અને ખાસ કરીને સાહેબનો આજે જન્મદિવસ છે, એટલે એકવાર જન્મદિવસના આપણે સૌ સાથે મળી ખૂબ ખૂબ વધામણા કરીશું. અને ખાસ સાહેબશ્રીના જન્મદિવસ નિમિત્તે સરદાર વલ્લભભાઈ પટેલને સરસ મજાની સ્મૃતિ ભેટ અર્પણ કરવા માટે ભાઈ શ્રી પ્રફુલભાઈ મોણપરા જુનાગઢથી અને સાથે સાથે દિનેશભાઈ ગુંદાળી આપણી વચ્ચે ઉપસ્થિત છે. બંને ભાઈઓને વિનંતી કરીશ કે સુંદર મજાની સરદાર સાહેબની સ્મૃતિ ભેટ અર્પણ કરી અને સાહેબશ્રીને સન્માનિત કરવામાં આવે છે. જોરદાર તાલીઓના નાદ સાથે વધાવીએ. જય સરદારના નારા સાથે આ સન્માનને વધાવીશું. બોલો જય સરદાર.
જય સરદાર, જય જવાન. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને પ્રફુલભાઈ મોનપરા અને દિનેશભાઈ ગુંદાળિયા વતી સરસ મજાની સરદાર પટેલ સાહેબની સ્મૃતિ ચિહ્ન અર્પણ કરી અને સાહેબશ્રીને સન્માનિત કર્યા છે. હૃદયથી એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. ત્યારબાદ આજના આ સુંદર મજાના કાર્યક્રમમાં આગળ વધીએ ત્યારે અમારા જુનાગઢ જિલ્લાના પ્રમુખ, આમ તો ધારાસભ્ય તરીકે ગોપાલભાઈ છે, પરંતુ દિવસ રાત જોયા વગર ગોપાલભાઈને જીતાડવા માટે જેમનો સાવજ જેવો ફાળો એટલે કે સિંહ ફાળો રહ્યો છે. આમ તો ધારાસભ્ય તરીકેના દાવેદાર વિસાવદરના હરેશભાઈ સાવલિયા હતા, પરંતુ ધારાસભ્ય તો ગોપાલભાઈ છે, પરંતુ ધારાસભ્ય તરીકે એમણે દિવસ રાત જોયા વગર મહેનત કરી છે. એવા અમારા જુનાગઢ જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા માનનીય હરેશભાઈ સાવલિયા આપણી વચ્ચે ઉપસ્થિત છે. સાહેબને વિનંતી કરીશ કે પોતાની વાત અહીંયાથી રજૂ કરશે. એકવાર જોરદાર તાલીઓના નાદ સાથે હરેશભાઈ સાવલિયાને વધાવીએ.
બોલો ભારત માતા કી. હવે આમ તો ઘણો સમય વિયો ગયો છે અને વક્તાઓ પણ છે અને આપણે ગોપાલભાઈને સાંભળવા માટે ઉપસ્થિત થયા છે, ત્યારે ટૂંકમાં મારી વાત કહું તો 87 વિસાવદર વિધાનસભામાં ધારાસભ્ય તરીકે ભાઈ શ્રી ગોપાલભાઈ જીતીને આવ્યા છે, એમાં તમારો પણ કંઈક ને કંઈક ફાળો છે એવું મારું માનવું છે. કારણ કે વડાલ સીટ આખી અમારા નથી પણ અડધી તો છે, એટલે વડાલ સીટમાંથી તો તમે છો બધા, એટલે તમારો પણ ક્યાંક ને ક્યાંક આમાં ફાળો રહ્યો છે. ત્યારે આપણે ખૂબ મહેનતથી કાર્યકર્તાઓએ, આગેવાનશ્રીઓએ, ગામ લોકોએ, મતદારોએ ખૂબ મહેનત કરી અને સ્વયંભૂ જુવાળથી જે વિસાવદરની સીટે આપણને એક ક્રાંતિ તરફનું એક પગલું આગળ વધાર્યું છે, તો હવે તમારે પણ ક્યાંક ને ક્યાંક આમાં ક્રાંતિમાં આહુતિ આપવાની હવે જરૂર છે. કારણ કે આ ભાજપ હવે એટલી બધી ભ્રષ્ટાચારી છે, કોઈને માનતી હારતી જ નથી, એટલી બધી અહંકારી કે તમે કાંઈ પણ કહો તો આ લોકોને કોઈ મગજમાં લેતા નથી, આ કાનેથી સાંભળે બીજા કાનેથી કાઢી નાખે. આ પરિસ્થિતિ બધે ઊભી થઈ છે. અને વિસાવદરની ભૂમિ તો એક ક્રાંતિકારી ભૂમિ છે. વિસાવદરની ધરતી ઉપરથી 1995માં કેશુબાપાને જીતાડ્યા હતા અને મુખ્યમંત્રી બનાવ્યા હતા. તો અમે પણ એવો સંકલ્પ લીધો છે કે અમે પણ ગોપાલભાઈ ઇટાલિયાને જીતાડ્યા છે અને મુખ્યમંત્રી સુધી પહોંચાડશું. આજે તમારી વચ્ચે અમે ધારાસભ્યને લઈને નથી આવ્યા, પણ ભવિષ્યના મુખ્યમંત્રીને લઈને આવ્યા છીએ, આવી અમને અંદરથી છે.
તો તમારે પણ આમાં મહેનત કરવી પડશે. આ મહેનતમાં ક્યાંક ને ક્યાંક ડર છુપાયેલો છે અંદર, કે મને ફલાણા ભાઈ જોઈ જશે તો, મને ફલાણા એરિયામાં હું જાઉં ને વાત કરું અને ફલાણા ભાઈનો ઠપકો આવશે તો. હવે ઈ ફલાણા ભાઈ આપણને કોઈ દી કામ ન આવ્યો હોય, ભાવેશ, કોઈ દી કામ ન આવ્યો હોય ક્યાંય. તમે એને ગમે ત્યારે ફોન કરો તો એ હંમેશા માટે સાહેબ કાં તો ગાંધીનગર હોય ને સાહેબ કાં ઓફિસમાં બેઠા હોય, મિટિંગમાં બેઠા હોય, સાહેબ ક્યારે તમને કામમાં ન લાગે. કામમાં તો આવો વ્યક્તિ જ લાગે જે જભો ન પહેર્યો હોય. જભાવાળા ક્યારેય કામ નથી આવવાના. એટલે ઘણા અમારે અહીંયા વિધાનસભામાં નવા ઝભા સીવડાવી લીધા હતા, પણ હવે કબાટમાં એને વેચવા મૂકી દીધા છે. હમણાં ટૂંક સમયમાં હરાજી થશે, જેને લેવા હોય એને. પણ ઝભાવાળા ક્યાંય કામ આવવાના નથી, આ વાત ફાઇનલ છે. એટલે ગોપાલભાઈ જેવા સીધા સાદા ભણેલા ગણેલા યુવક જો રાજનીતિમાં આગળ વધે તો જ આ રાજનીતિનો કંઈક સુધાર આવે એવું છે, બાકી સુધાર આવે એવું છે નહીં. ખૂબ આપણે જોયું, ધારાસભ્યો પણ બહુ જોયા, પણ કેવા ધારાસભ્ય કે સોશિયલ મીડિયામાં લેટર મૂકી દે કે મેં ફલાણા મંત્રીને રજૂઆત કરી, એ રજૂઆત જ હોય, બાકી પછી કાંઈ આગળ વધતું નથી. પણ હમણાં તમે સોશિયલ મીડિયાના માધ્યમથી જોતા હશો કે ગોપાલભાઈએ કોઈ પણ પ્રકારનો લેટર આ તે બહુ ખોલ્યા નથી, માત્ર અધિકારીની સામે ફેસ ટુ ફેસ બેસી અને તમામ પ્રકારની ચર્ચાઓ કરી. એમાં ઘણા ઓફિસોમાં હું પણ ગયો, એવા મોટા અધિકારીઓ કે ક્યારે પણ એને ઓફિસમાં જવાનો આપણને મોકો ન મળે, પણ ગોપાલભાઈ ઇટાલિયા દરવાજો ખોલે એટલે મંત્રી જે કોઈ અધિકારીઓ એના ટાંટિયા ધ્રુજતા મેં જોયા છે. એને શું જવાબ આપવો, એને શું કહેવું, ગોપાલભાઈ શું પૂછશે, અધિકારીઓ 50% તો એમ જ હળવા પડી જાય કે આનો પ્રશ્ન શું હશે. મેં તો એવા પણ પ્રશ્ન ગોપાલભાઈના મોઢેથી સાંભળ્યા કે જે અધિકારીઓને નહોતી ખબર કે અમારામાં આવે છે. અધિકારીઓ ગોતતા થઈ ગયા કે આ અમારામાં આવે, સાહેબે કીધું આ આવે, ગોતો મળશે. એટલે આવા યુવાનોની જરૂર છે. આવા યુવાનો આગળ આવો, ભણેલા ગણેલા આગળ આવો. ઘણા યુવાનો નોકરીની તલાશમાં વર્ષો કાઢી નાખ્યા, છેલ્લે આપણે બાપદાદાની ખેતી હતી ત્યાં આવી ગયા, અથવા તો દુકાનો ખોલી દીધી, અથવા સુરત જતા રહ્યા, અમદાવાદ જતા રહ્યા. પણ ખરેખર આવા યુવાનો જે લાગણીશીલ યુવાનો હોય એને રાજનીતિમાં આવવાની જરૂર છે. ડર્યા વગર રાજનીતિમાં આવવાની જરૂર છે. સામે ખાલી કોઈ પણ જગ્યાએ અત્યાર સુધી આપણે ભાજપમાં જોયું હશે કે તું આ કરીશ તો હું આમ કરી નાખીશ, પણ તમે ક્યારે